જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે પાલકના paratha બનાવીશું અને મસાલો પણ બિલકુલ બહાર નહીં નીકળે અને એકદમ ફૂલેલા એવા આપણે પાલકના paratha બનાવીશું. તો પાલકના paratha બનાવવા માટે આપણે આ કુમળી પાલક લીધેલી છે અને હવે આ પાલકની આપણે પ્યોરી કરવાની છે. તો આપણે મિક્સર જાર લઈ લઈશું. મિક્સર જાર લઈને આ પાલકની ઉપરની દાંડીનો ભાગ કાઢી લઈશું આવી રીતે અને આવી રીતે કટ કરીને મિક્સર જારમાં લઈ લઈશું પાલકને. આવી રીતે મિક્સર જારમાં લઈ લઈશું. એક લીલું મરચું લીધેલું છે, તેને આપણે કટ કરીને અંદર લઈ લઈશું. હવે આપણે અડધા કપ જેટલું પાણી લઈશું અને આપણે પાલકને પીસી લઈશું. તો જોઈ શકો છો, આપણે પાલકની પ્યોરી બનાવી લીધી છે. હવે આપણે paratha માટે લોટ બાંધી લઈશું. આપણે દોઢ કપ જેટલો ઘઉંનો લોટ લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, એક ચમચી જેટલું તેલ લઈશું, તેલનો મોણ દઈશું આપણે. તો હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું. જો ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો રોજ નવી નવી રેસીપી જોવા માટે. તો આવી રીતે આપણે મીઠું ને લોટ ને તેલ બરાબર મિક્સ કરી લીધું છે. આવી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે જ્યાં પાલકની પ્યોરી બનાવી છે તેનાથી આપણે લોટ બાંધીશું. પહેલાં થોડી લઈ લઈશું અને મિક્સ કરી લઈશું. હજી આપણે પાલકની પ્યોરી લઈ લઈશું અને બરાબર લોટ બાંધી લઈશું. આવી રીતે એકદમ મસળીને આપણે લોટ બાંધી લઈશું. જોઈ શકો છો, આપણે આટલી પ્યોરી બરાબર થઈ રહી છે. આટલી પ્યોરીથી આપણે લોટ બંધાઈ જશે. જો થોડી ઓછી પડે તો તમે થોડું પાણી લઈ શકો છો. તો આપણે બરાબર મિક્સ કરીને લોટ બાંધી લઈશું. તો જોઈ શકો છો, આપણે સારી રીતે લોટ બાંધી લીધો છે. હવે આપણે એક ચમચી જેટલું તેલ લગાવીને બરાબર મસળી લઈશું. આપણે જેવો પરાઠાનો લોટ બાંધતા હોઈએ તેવો આપણે લોટ બાંધી લીધો છે.
તો જોઈ શકો છો, બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, એવો આપણે લોટ બાંધી લીધો છે. હવે આપણે તેને ઢાંકીને દસ મિનિટ માટે રાખી દઈશું. તો હવે આપણે આ ચારથી પાંચ નંગ જેટલા બટેટાને બાફી લીધા છે. તો બટેટાને આપણે હાથની મદદથી આવી રીતે મસળી લઈશું. મેશરથી પણ મસળી શકાય છે, પણ આપણે હાથથી આવી રીતે મસળી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધા બટેકાને હાથથી મસળી લીધા છે. હવે આપણે આમાં મસાલા કરી લઈશું. તો આપણે આ આદુ અને લીલા મરચાં વાટેલા લીધા છે. અડધી ચમચી જેટલી હિંગ લઈશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું અને એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, અડધી ચમચી જેટલો ચાટ મસાલો લઈશું અને આ કોથમીરના પાન લીધા છે. કોથમીરના પાનને ધોઈ અને ઝીણા સમારી લીધા છે. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, સરસ એવો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે paratha બનાવી લઈશું. તો આપણો લોટ પણ બરાબર સેટ થઈ ગયો છે. જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો લોટ થઈ ગયો છે. હવે આપણે લોટના લુવા કરી લઈશું. આપણે રોટલી બનાવતા હોઈએ એટલો આપણે લુવો લઈ લેવાનો છે. આવી રીતે લુવો લઈને પરાઠું વણી લઈશું. કોરો લોટ થોડો છાંટી દઈશું. આવી રીતે વણી લઈશું. આવી રીતે વણી લેવાનું છે. જેવી આપણે રોટલી વણતા હોઈએ એવી રીતના વણી લઈશું. તો જોઈ શકો છો, આપણે સરસ એવી રોટલી વણી લીધી છે. હવે આપણે મસાલો અંદર લઈ લઈશું. આવી રીતે આપણે ત્રિકોણ આકારમાં paratha બનાવવાના છીએ, એટલે આપણે આવી રીતે ત્રિકોણ મસાલો અંદર પાથરી દઈશું. ત્રિકોણ શેપમાં પાથરીશું મસાલાને. આવી રીતે આપણે થોડું ત્રિકોણ શેપ બનાવી દઈશું અને હવે આવી રીતે વાળી દઈશું. બીજી બાજુથી પણ આવી રીતના વાળી દઈશું અને આ સાઈડથી પણ આવી રીતે પરાઠાને વાળીને આવી રીતે દબાવી દઈશું. ખૂણા બરાબર પેક કરી દઈશું, એટલે ખૂણામાંથી મસાલો બહાર ન નીકળે એટલા માટે ખૂણો પેક કરી દઈશું. તો જોઈ શકો છો, સરસ એવો આપણો ત્રિકોણ આકાર બનાવી લીધો છે. હવે આપણે થોડો કોરો લોટ છાંટી દઈશું.
ઉપર પણ થોડો કોરો લોટ છાંટી દઈશું અને આવી રીતે હળવા હાથે વણવાનું છે. આપણે ખૂણા બાજુ વધારે વણીશું એટલે ખૂણામાં પણ સરસ એવો મસાલો આવી જાય. હળવા હાથે વણવાનું છે. આવી રીતે ફેરવતા જઈશું અને વણી લઈશું પરાઠાને. તો જોઈ શકો છો, આપણે સરસ એવો પરાઠો વણી લીધો છે. બહુ નથી વણવાનો, આપણે થોડો થોડો આપણે હળવા હાથે વણી લઈશું અને હવે આપણે આ પરાઠાને શેકી લઈશું. હવે આપણો તવો ગરમ થઈ ગયો છે. આપણે થોડું તેલ મૂકી દઈશું અને પરાઠાને મૂકી દઈશું. આપણે ઉપરથી પણ થોડું તેલ મૂકી દઈશું. પરાઠાને ઘીમાં કે બટરમાં પણ શેકી શકાય છે. આપણે ફેરવી લઈશું પરાઠાને. તો જોઈ શકો છો, સરસ એવો કલર આવી ગયો છે. આપણે ઉપરથી ફરી પાછું થોડું તેલ મૂકી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેને શેકી લઈશું. તો હવે આપણે ફેરવી લઈશું પરાઠાને. જોઈ શકો છો, નીચેની સાઈડ પણ સરસ એવો કલર આવી ગયો છે. આપણે હવે તેને બંને બાજુ ફેરવીને શેકી લઈશું. તો જોઈ શકો છો, સરસ એવો આપણો પરાઠો ફૂલ્યો છે. એકદમ સરસ એવો પરાઠો ફૂલી ગયો છે, જોઈ શકો છો. તો હવે આપણે પરાઠાને આપણે પ્લેટમાં લઈ લઈશું. આવી રીતે આપણે બીજા પરાઠાને પણ શેકી લઈશું. તો હવે આપણે બીજો પરાઠો પણ શેકી લઈશું. તો જોઈ શકો છો, આપણો બીજો પરાઠો પણ સરસ એવો ફૂલેલો બન્યો છે. તો તમે પણ આવી રીતે paratha બનાવશો તો સરસ એવા ફૂલેલા paratha બનશે. તો હવે આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતે બધા paratha બનાવી લઈશું. તો તૈયાર છે આપણા પાલકના paratha. તમે જોઈ શકો છો કેટલા સરસ paratha બન્યા છે. બાળકો પાલક ખાવાની આનાકાની કરતા હોય તો આવી રીતે પાલકના paratha બનાવીને આપશો તો તે આસાનીથી ખાઈ લે છે. તો એકવાર આવા paratha ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે પાલકના paratha કેવા બન્યા છે.